ગયું.
તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જ હોય ને. આજે બીજું નોરતું હોય ને અમે આવી ગયા છીએ વાડીએ. ને વાડીએ અમારે ભોગ જાડિયા બોલ મને વચમાં વચમાં તારા નંગ તારી કરવાનું કામ કરે, હું બોલું હું ને અહીંયા હું બોલતી નો ને કાંઈ. તો મિત્રો આજે પ્રોગ્રામ છે અમારે
ચલાવો ના ને
ઢોકરીના શાકનો પ્રોગ્રામ હે.
ચલાવો ના
મોઢામાં દાંટો માં દે ડુંગળીનો બોલ્યો ને તો અમારા કિશોર કાકા બનાવે હે ઢોકરી, રાજા લસણ ખાંડે હે અને આપણા નંગ કેહોદનો મશીનમાં ડુંગળી પીસિંગ પીસિંગ કરે હે. તો ઢોકરીનું શાક ખાવાનું હે મિત્રો.
થોરો થોરો
આજે નવરાત્રી ચાલુ થઈ ગઈ છે, બીજું નોરતું હે અને બધાને નવરાત્રીમાં જવાનું હોય. પોણા નવ વાગી ગયા, હમણાં દસ વાગે બની જાય, ખાઈને પછી બધા જાઓ નવરાત્રીમાં. તો અમારો વિડીયો છેટું જોતા રહેજો ને નકરી મોજ કરાવતા રહેવું. તો ચાલો હવે આપણે બનાવશું કિશોરલાલ અમારા ઢોકરીનું શાક. લઈ જાય એને ચૂલા પાસે. મોબાઈલ
ટન. હે ધીમા ધીમા મારે ધોકા ભરત, ધીમા ધીમા મારે ધોકા રે, હું ડુંગરીના ફાડા કરું આયા બેઠો બેઠો મારી ગોવારી. હા કહો.
ચલાવો.
ચલાવો ના નેનો સે બાણ રે, જાન લે લો ના જાન યા કરો તો
મિત્રો ફાઇનલી અમારી ઢોકરી બની ગઈ, તૈયાર થઈ ગઈ છે. હવે કિશોરલાલ અમારા વઘારની તૈયારી કરે છે. જાડીયો કચુંબર સુધારે ડુંગળી અને ઢોકરી કમ્પ્લીટ થઈ ગઈ. તેલ મુકાઈ ગયું છે, એટલે હવે આપણે ઢોકરીનો વઘાર મારવાનો હે જોરદાર.
તક ધીના તક ધીના ધીના.
હે ટક દિના દિન તા દિનક દિન તા ઢોકરીનો વઘાર લાગે ભાઈ, ઢોકરીનું શાક બનશે એક નંબર.
માંથી એક થાળી આપી દે.
ગ્રેવી બ્રેવી બધું કમ્પ્લીટ થઈ ગઈ છે. મને થાળી દેવાનું કીધું છે, તો હું અહીંથી એક થાળી ઉપાડી અને કિશોરભાઈને આપી દઉં, કિશોર કાકાને.
મારો તો મોઢામાં જ પાણી ટીપા પડવા માંડ્યા.
તેલ થઈ ગયું હે, ગોપાલ આવી ગયો છાશ લઈને. રાજાને દઈ દે ગોપાલ છાશ. ને બધું કમ્પ્લીટ તૈયારી થઈ ગયું છે, ઓલરેડી ઓલ ઓકે.
ચમચી નહીં તો ભાઈ લીંબુ ફાટી.
આખું નાખું મિત્રો. તો ફાઇનલી અમારી ઢોકળીનું શાક બની ગયું છે, કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર, નકરી મોજ આવે એવું. કિશોરલાલે બનાવી નાખ્યું. ઘડી કિશોર કાકા ને ઘડી કિશોરલાલ ને બધું હાલે અમારે હળવું હળવું. ક્યાં રાજા?
એ તો એમ જ હોય ને.
હા, હિંમત રાખવાની.
મોઢું નથી મોઢું નથી આવતું રાજાનું.
રાજાનું મોઢું ન આવે એવું બને કઈ? હા, રાજા એક રાજાનું મોઢું નથી આવતું.
મોઢાની શું જરૂર છે?
મોઢાને નામ જ કાપીએ ખાલી રાજ. હા, હાલો હવે તમારે હલાવો હલાવો. ભાતે બની ગયા જો. અમારા અડધા ભાઈ હે ને, એને ભાત વગર હાલે જ નહીં. અડધા ભાઈ કે અમારે ભાત તો જોઈએ જ કે મારે. એ હા, અડધા ભાઈ બતાવું તમને હમણાં.
અડધાનો ફોટો પાડજે પછી.
જો તમને એ ભાત ખાય ને કઈ ઘટે નહીં એમ, એને ભાત વગર હાલે જ નહીં. સવારે બપોરે ને સાંજે સવારે ભાત ખાઈ જા અમારે અડધા ભાઈ. કા જાડિયા? હા, ભાત વગર હાલે નહીં ને? ન હાલે, ભાત તો એને પેલા જોઈએ ત્રણસો પાંચ દી.
હવે થાકમાં છે.
હજી આમ જરાક સીધી કરતો તો હેઠી પડે.
હવે કેટલીક તારે ભરવી હાડા પાડા? સાહેબ નકરી પી હોતી. આ ત્રીજી સારી હે સાહીની આની. પી લે હાલ.
મીઠું મીઠું ભર આપણા
એનું ભલે.
હે.
હવે પાડો છાઈસ હલાવે હે, પછી પી હે.
હા, ટાટિયો કરીને બેઠો
લાંબો ટાટિયો કરીને હો રાજા. હા, પાડો હવે પો પાડો પી ગયો, બધું સાફ કરી ગયો ભાઈ, બધું સાફ કરી ગયો પાડો.
તને ત્રાસી તો પકડ.
આ જો બધા ભાગી ગયા, પણ આ એક આઈ નહીં બેઠો. બધાએ મૂકી મૂકીને વયા ગયા, એટલે કોઈ નથી. જોઈ લ્યો મિત્રો, અમારો ગોપાલ એક હે, એ છાશ પીવે. એ ગોપાલે ફિનિશ હાવ, મારું એ ફિનિશ, પાડાનું ફિનિશ. નહીં હજી પીવી તારે? એ આ ઓરિજિનલ પાડો જ છે ભાઈ. જો હજી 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 મિત્રોને છાશ પીવી હે આને, આ પાડાને. આજે આખું can ready દેવું એને.
બાબા બાબા, અરે બાબા,
ના ના પી તું, પી પી, ના પી હવે પી. હવે હું નાખું તારે હજી આમાં?
ધાણા જીરું.
આ ચોથી વાર હે.
Ready ready ready.
Ready ને? હાલો ઉપાડો.
આ ચોથી વાર હે આ.
આ ચોથી થારી હે મિત્રો, આ થારી ચોથી થારી હોય ને. વાટકામાં ક્યાંય મેળ નથી આવતો પાડાને, થારી જ કરવી પડે.
લાય ડીશ લઈ લાય, પાછી ડીશ લઈ લો તારી.
આપી દો આ પાડાને સાહી તો પી લો દે.
સોણો ધોઈને શરણામત લીજ્યો રે લોલ, સોણો ધોઈને શરણામત લીજ્યો રે લોલ.
એ જાડિયા, હું બોલો? સોયણો ધોઈને શરણામત.
અરે શરણો ધોઈને,
હરખી નો બોલ ને કે શરણો ધોઈને શરણામત લ્યો.
હા શરણો બોલું, સોણો ધોઈને શરણામત.
સોયણો સોયણો લાગે. હાલ હાલો.